સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નિવેદનને લઈને સંસદની સુરક્ષા કાંડ પર પ્રધાનમંત્રીએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે સંસદની ઘટના ચિંતાજનક, વાદ વિવાદની જગ્યાએ તેના ઊંડાણમાં જવું જરૂરી. એક અખબારને આપેલા ઇન્ટરવ્યુમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ નિવેદન આપ્યું છે. સંસદની ઘટના ચિંતાજનક, વાદ વિવાદની જગ્યાએ તેના ઊંડાણમાં જવું જરૂરી હોવાનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નિવેદન આપ્યું છે. પ્રધાનમંત્રીએ એક અખબારને ઇન્ટરવ્યુ આપ્યું હતું, જેમાં તેમના આ શબ્દો રહ્યા. સંસદમાં સ્મોક કાંડને લઈને વિપક્ષે પણ નરેન્દ્ર મોદીની પ્રતિક્રિયા, તેમનું નિવેદનની માંગ કરી હતી. જોકે પ્રધાનમંત્રીએ એક અખબારને ઇન્ટરવ્યુ આપ્યું, જેમાં તેમણે સંસદમાં સુરક્ષામાં જે ચૂક થઈ તેને લઈને વાત કરી છે. તો પ્રધાનમંત્રી શું બોલ્યા સંસદ કાંડ ઉપર તે જાણીએ મારા સહયોગી દીપા પાસેથી.
જી ધ્વની, સંસદ કાંડને લઈને પ્રધાનમંત્રી મોદીએ નિવેદન આપ્યું છે કે સંસદમાં બનેલી ઘટનાની ગંભીરતાને જરા પણ ઓછી આંકવી જોઈએ નહીં. આજે ઘટના બની તે બિલકુલ ગંભીર છે. સ્પીકર મહોદય ગંભીરતાની સાથે આવશ્યક પગલાં પણ લઈ રહ્યા છીએ તેવું તેમણે કહ્યું. આની પાછળ કયા તત્વો જવાબદાર છે તેની તપાસ એજન્સીઓ કડક તપાસ કરી રહી છે. શું ઈરાદાઓ હતા તેના ઊંડાણમાં જવું પણ ખૂબ જરૂરી છે કે આખરે કયા ઈરાદાઓથી, શું ઉદ્દેશ્ય હતો આ લોકોનો. એક મનથી સમાધાનના રસ્તા પણ શોધવા જોઈએ તેવું પણ તેમણે નિવેદન આપ્યું. આ સાથે જ તેમણે કહ્યું કે આવા વિષયો પર વાદ વિવાદ અથવા પ્રતિકારથી તમામે બચવું જોઈએ. જી ધ્વની.